ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ ધવલીદોડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના પતિ રમેશ ગાંગોડા દ્વારા ડાંગ જિલ્લામાં પત્રકારને ધમકી સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને ગાળો આપતા ડાંગના પત્રકારિતા જગતના સમગ્ર પંથકમાં ખળબળાટ મચી જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં ધવલી દોડ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થયેલી હોવાથી જાગૃત પત્રકારે સ્થળ પર જઈને રૂબરૂ નિરીક્ષણ કરીને ભ્રષ્ટાચાર સંબંધિત અહેવાલ છાપામાં પ્રકાશિત કરતા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના પતિ દ્વારા ઉશ્કેરાઈને પત્રકારને ધાક ધમકી તથા અશોભનીય ભાષામાં વાત કરીને પત્રકારિતાને કલંકિત કરી છે. જે બાબતે ડાંગ જિલ્લાના કલેક્ટરશ્રીને કાર્યવાહી કરવા માટે પત્રકારોએ આવેદનપત્ર આપવામાં આવ્યું. સાથે ડાંગ જિલ્લામાં વારંવાર થતા પત્રકારો પર હુમલા બાબતે જિલ્લા કલેક્ટરને ચિંતન કરવા માટે પત્રકારોએ જણાવ્યું. રિપોર્ટર રમેશ મહલા, TAHELKA NEWS, Dang.
હું છું ગિરીશ ગિરજલી. આ તમામ જેટલા પણ ઊભા છે વિડીયોમાં દેખાડેલ તમામ પત્રકારો છે, ડાંગ જિલ્લા પત્રકાર સંઘના પત્રકારો છે. આજે તારીખ 16/5/2024 આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનપત્ર આપી દીધું છે. આવેદન આપવાનું કારણ છે, ડાંગ જિલ્લા આહવા તાલુકાના ધવલીદોડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીના પતિ રમેશભાઈ ગાંગોડે અહીં અમારી સાથે અમારા જે ગ્રુપમાં પત્રકાર છે મિલનભાઈ ધુડે, તેઓ ઓનલાઈન માહિતી લીધી હતી. ધવલીદોડ ગામમાં જાહેર શૌચાલય અને પેવર બ્લોકની કામગીરી ઓન પેપરે ઓનલાઈન એપમાં બધું બતાવે છે. કામગીરી જે થયેલું છે સ્થળ, એ સ્થળની ચકાસણી કરવા માટે મિલનભાઈ ધુડે ધવલીદોડ ગામે જાય છે અને બધી ચકાસણી કરે તો જ્યાં ઓનલાઈન પેજ પર દર્શાવવામાં આવેલ સ્થળે જાહેર શૌચાલય પણ નથી અને પેવર બ્લોક પણ નથી. ત્યાર પછી મિલનભાઈ ધુલે મેટર બનાવી અને ન્યૂઝમાં છાપકામ કર્યું. ન્યૂઝમાં મેટર બનીને આવી. ત્યાર પછી રમેશભાઈ ગાંગુડે આ ન્યૂઝ જોઈને મિલનભાઈ ધુલેને ગઈકાલે તારીખ 15/5/2000.